Hello friends, welcome to Visharad. UGC NET June 2024 Gujarati વિષય અંતર્ગત પૂછાયેલ એક પ્રશ્નની ચર્ચા. પ્રશ્ન છે, જૂની ગુજરાતીના સાહિત્ય સ્વામીઓ સંશોધન પુસ્તક કોનું છે? ઓપ્શન જોઈએ: ભોગીલાલ સાંડેસરા, હરિવલ્લભ ભાયાણી, કે.કા. શાસ્ત્રી યા કેશવ હર્ષદ ધ્રુવ. આ પ્રશ્નનો જવાબ આવે છે વિકલ્પ 3, કે.કા. શાસ્ત્રી. આપણી આગામી પરીક્ષાને ધ્યાનમાં રાખી કે.કા. શાસ્ત્રી વિશે કેટલીક મહત્વપૂર્ણ નોંધ કરીએ. પૂરું નામ કેશવરામ કાશીરામ શાસ્ત્રી. 1952માં ગુજરાતી વ્યાકરણ અને ભાષાશાસ્ત્રના સંશોધન ક્ષેત્રે આપેલા પ્રદાન માટે ગુજરાતી સાહિત્ય સભા અમદાવાદ તરફથી રણજીતરામ સુવર્ણચંદ્રક. 1966માં અખિલ ભારતીય સંસ્કૃત સંમેલન તરફથી સ્વર્ગસ્થ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાધાકૃષ્ણનના હસ્તે વિદ્યા વાચસ્પતિની પદવી. 1976માં વ્યાકરણ અને ભાષાશાસ્ત્ર ક્ષેત્રે મળેલી સિદ્ધિ માટે રાષ્ટ્રપતિ ડૉક્ટર ફખરુદ્દીન અલી અહેમદના હસ્તે પદ્મશ્રીનું સન્માન. ઈસવીસન 1977માં પ્રયાગની ભારતી પરિષદ તરફથી મહામહિમોપાધ્યાયની પદવીથી વિભૂષિત. આ ઉપરાંત પણ શાસ્ત્રીજીને ભાષા ભાસ્કર, વેદ વેદાંત ચક્રવર્તી, ડૉક્ટર ઓફ લેટર્સ, શુદ્ધાદ્વૈતાલંકાર, ધર્મ ભાસ્કર, બ્રહ્મર્ષિ, ભારત ભારતી રત્ન, પ્રભાસર રત્ન, વાચસ્પતિ, ભારત માર્તંડ અને જ્ઞાતિ રત્ન વગેરે પદવીઓ પ્રાપ્ત થઈ છે. ગુજરાતી ભાષા વ્યાકરણમાં ગુજરાતી ક્રમિક વ્યાકરણ, ગુજરાતી વ્યાકરણશાસ્ત્ર, ગુજરાતી પારંપરિક વ્યાકરણ, ગુજરાતી માન્ય ભાષાનું લઘુ વ્યાકરણ, ભાષાશાસ્ત્રના ખેડાણમાં સંસ્કૃત ભાષા, વાગ્વિકાસ, ગુજરાતી ભાષાનો વિકાસ અને અર્વાચીન ગુજરાતી ભાષાનું સ્વરૂપ, ભાષાશાસ્ત્ર અને ગુજરાતી ભાષા, ગુજરાતીમાં અનુવાદ કરેલો અમરકોશ, બૃહદ ગુજરાતી કોશ ભાગ 1 અને 2, 10 ભાષાનો વનૌષધિ કોશ વગેરે. તો મિત્રો, આપણી આગામી પરીક્ષા માટે કે.કા. શાસ્ત્રીના આટલા પુસ્તકો મહત્વના છે. એનો કાળક્રમ પણ જરૂરી છે. આપણને પૂછાયેલો પ્રશ્ન છે જૂની ગુજરાતીના સાહિત્ય સ્વામીઓ, એ 2003માં પ્રકાશિત થયેલું કે.કા. શાસ્ત્રીનું પુસ્તક છે. મિત્રો, અમારી આ શ્રેણી આપને કેટલી મદદરૂપ થઈ રહી છે એ ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. જોડાવા શ્રેણી સાથે લાઇક કરો, મેક્સિમમ શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો Visharad YouTube channel. Join Visharad to be Visharad. Thank you very much.